તો નમસ્કાર મિત્રો, Khedut Putra YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્વના સમાચાર. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Putra YouTube ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ નથી કરી તો ખાસ મિત્રો Khedut Putra YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને ખેડૂતોને લગતા સમાચાર છે જે Khedut Putra YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
તો આજના સૌપ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. જેમાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ઘાતક આગાહી સામે આવી છે. બ્રેક લાગેલા વરસાદ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે અનોખું અનુમાન સામે આવ્યું છે. તેમના જણાવ્યા અનુસાર જે ભાગોમાં ઈયળ પડે ત્યાં વરસાદ ઓછો થાય છે. આ જીવાતનું સાયકલ સત્યાવીસ દિવસનું મનાય છે. હાલ જોવા મળતી જીવાત મોટી હોવાથી હવે થોડા દિવસોમાં સાયકલ પૂર્ણ થશે. જીવાતની સાયકલ પૂર્ણ થતાં આગામી એકવીસ જુલાઈ સુધીમાં હવામાનમાં પલટો આવશે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વધુમાં જાણીએ તો ગુજરાત પર એક નવી વરસાદની સિસ્ટમ સક્રિય છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં અગાઉથી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ઉત્તરથી લઈને દક્ષિણ અને સૌરાષ્ટ્ર સુધીના કેટલાક વિસ્તારોમાં આગામી છવ્વીસથી લઈને ત્રીસ જુલાઈ દરમિયાન ભારે વરસાદ ખાબકી શકે છે. હાલ રાજ્યમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય હોવાના પગલે વિવિધ ભાગોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો ઓગણીસ જુલાઈમાં સૂર્યનો પ્રવેશ પુષ્પ નક્ષત્રમાં થશે. પુષ્પ નક્ષત્રમાં વરસાદનું પાણી સારું ગણાય છે. હાલમાં ત્રણ સિસ્ટમના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ આવશે. તો ઉત્તર ગુજરાત, પૂર્વ રાજસ્થાન પર વેલમાર્ક લો પ્રેશર સાથે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેથી લઈને વરસાદી માહોલ છવાશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો માટે ચોવીસ કરોડની પીએમ ધન ધાન્ય કૃષિ યોજના કેબિનેટની મંજૂરી. કૃષિ ક્ષેત્રના વિકાસ તથા ખેડૂતોના હિતમાં નવી યોજનાઓ તૈયાર કરતી કેન્દ્ર સરકારે ચોવીસ હજાર કરોડની ખર્ચવાળી પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાને મંજૂરી આપી છે. છત્રીસ યોજનાને મર્જ કરતી તૈયાર કરેલી આ યોજના હેઠળ દેશના તમામ જિલ્લાઓમાં કૃષિ માસ્ટર પ્લાન તૈયાર કરાશે અને તેમાં કૃષિ તથા તેના સંલગ્ન ઉદ્યોગોને પણ સમાવેશ કરાશે. પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાની મુખ્ય બાબતો સો જિલ્લાઓને આવરી લેશે, જેમને ખેતીમાં વધુ આધારની જરૂર છે. પાક પછીના સંગ્રહ અને ભંડાર સુવિધાઓમાં વધારો થશે. સિંચાઈ પ્રણાલીઓમાં પણ સુધારો કરીને પાણીનો વધુ કાર્યક્ષમ ઉપયોગ, કૃષિ ઉત્પાદકતામાં વધારો અને ખેડૂતોમાં આવકમાં વૃદ્ધિ, ખેડૂતોની આધુનિકરણ અને નવી ટેકનોલોજીનો સમાવેશ થશે.
હવે પછી સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના એક ગ્રામ્ય સેન્ટર પર ચાર યોજનાની બેન્કિંગ સેવાઓ ફ્રી. જેમાં મિત્રો જન સુરક્ષા અભિયાનને પ્રોત્સાહન આપવા પીએમ જનધન સશક્તિ કેન્દ્રની ચાર યોજનાની બેન્કિંગ સેવાઓની કામગીરી એ ગ્રામ્ય સેન્ટર ખાતેથી કરી આપવાનો મિત્રો મહત્વનો મુખ્યમંત્રીનો નિર્ણય છે. આ સેવાઓ ગ્રામીણ કક્ષાને નાગરિકોને વિનામૂલ્યે મળી રહે તે માટે સરકારે વીસીએને રૂપિયા વીસ ચૂકવાશે. આ સેવા તારીખ એક જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ચાલતું રહેશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પશુપાલકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. બનાસકાંઠામાં ભાવફેર મામલે મહત્વના સમાચાર જોવા મળી રહ્યા છે. પશુપાલકોની માગ સામે સાબરડેરીએ ઝૂકવું પડ્યું છે. પશુપાલકોની માગ પ્રમાણે સાબરડેરીએ દૂધના ભાવને ફેર નવસો નેવું પ્રમાણે કરી આપવાનો નિર્ણય લીધો છે. આ વખતે પણ ગત વર્ષ જેટલો જ ભાવ ફેર મળશે. પશુપાલકોને સાબરડેરી દ્વારા ત્રીસ રૂપિયા ભાવ ફેર પડેલાથી ચૂકવાયેલ છે અને વધુ ત્રીસ રૂપિયા હવે ચૂકવવામાં આવશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો પાક વીમા યોજના. ભારત સરકારની પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ જો પાકને નુકસાન થાય છે તો ખેડૂતોને સરકાર દ્વારા વીમા સ્વરૂપે વળતર આપવામાં આવતું હોય છે. જાણો આ યોજનામાં કોને લાભ મિત્રો મળશે? દેશની પચાસ ટકાથી વધુ વસ્તી ખેડૂતોની છે. આ જ કારણ છે કે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવી છે. દેશમાં ઘણા ખેડૂતો એવા છે જે આર્થિક રીતે સમૃદ્ધ નથી. આ ઉપરાંત ઘણી વખત એવું જોવા મળ્યું છે કે હવામાનના કારણે અથવા વિવિધ કારણોસર પાકને નુકસાન થાય છે, જેના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થાય છે. ભારત સરકારે ખેડૂતોને આ નુકસાનથી બચવા માટે પણ વ્યવસ્થા કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ અંગે બહાર પાડી નવી માર્ગદર્શિકા. જો તમે પણ રેશન કાર્ડ ધારક છો તો પછી તમારા માટે આ કામ શક્ય તેટલું જલ્દી પૂર્ણ કરી લેજો, નહીંતર મિત્રો તમને મળી રહેલા લાભો બંધ થઈ શકે છે. જો તમે નથી ઈચ્છતા કે તમારું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવે તો આ કાર્ય પૂર્ણ કરી લેજો. સરકાર આ માટે માર્ગદર્શિકા જારી કરી છે. આ લોકોના નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. સરકારે રેશન કાર્ડ અંગે કડક નિયમો લાગુ કર્યા છે. નવી માર્ગદર્શિકા અનુસાર જે રેશન કાર્ડ ધારકો હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી તેમનું નામ રાશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. સરકાર સ્પષ્ટપણે કહે છે કે ઈ કેવાયસી જરૂરી છે, જેથી લાભ ફક્ત તે જ લોકો સુધી પહોંચે જેઓ ખરેખર તેના હકદાર છે. ઈ કેવાયસી વિના છેતરપિંડી અને અનિયમિતતાઓનો અવકાશ રહે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખુશખબર, મોંઘવારીમાંથી રાહત. જીએસટીમાંથી બાર ટકા સ્લેબ નાબૂદ થઈ શકે છે. સરકાર જીએસટીમાં મોટા ફેરફાર કરવા જઈ રહી છે. પ્રધાનમંત્રી કાર્યાલય પીએમઓએ જીએસટીમાં મોટો ફેરફાર કરવાને લઈને સિદ્ધાંતની મંજૂરી આપી દીધી છે. સૂત્રોનું માનીએ તો જીએસટી અમલીકરણ આઠ વર્ષ પછી આ પહેલો મિત્રો મોટો ફેરફાર હશે. ઓગસ્ટમાં સંસદના ચોમાસા સત્ર પછી યોજનારી જીએસટી કાઉન્સિલની બેઠકમાં આ અંગેનો પ્રસ્તાવ રજૂ કરી શકાશે.
જીએસટી કાઉન્સિલની સૌથી મોટી સંસ્થા છે, જે પરોક્ષ કર પર નિર્ણય લે છે. નાણાં મંત્રાલયે રાજ્યો સાથે વાત કરીને આ સુધારાને આગળ વધારવા માટે સર્વસંમતિ બનાવવાનો પ્રયાસ કરશે. મંત્રાલયે આ પ્રસ્તાવ પર સંબંધિત વિભાગો સાથે વાતચીત પણ શરૂ કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો સરકાર ચાર ટકા વ્યાજે પાંચ લાખની લોન આપશે. પૈસાની જરૂર હોય તો ખાસ ખેડૂત મિત્રો જોઈ લેજો. કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી યોજના દેશના કરોડો ખેડૂતોને ખૂબ જ સસ્તા દરે લોન પૂરી પાડે છે. તેનો હેતુ ખેડૂતોને ખેતી અને સંબંધિત પ્રવૃત્તિઓ માટે સમયસર અને સરળ લોન આપવાનો છે. આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળાની ખેતી, લણણી પછીના ખર્ચ, ઘરની જરૂરિયાતો, પશુપાલક અને ખેતરના સમારકામ જેવી ઘણી બાબતો માટે લોન લઈ શકે છે. સરકાર આ યોજનામાં બે ટકા વ્યાજ સબસિડી અને ત્રણ ટકા સમયસર ચૂકવણી બોનસ આપે છે, જેથી ખેડૂત માત્ર ચાર ટકા વાર્ષિક વ્યાજ દરે લોન મેળવી શકે છે. હવે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના શું છે તેના વિશે વાત કરીએ. કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી યોજના ઓગણીસો અઠ્ઠાણુંમાં ખેડૂતોને ખેતી અને અન્ય જરૂરિયાતો માટે સમયસર લોન આપવા હેતુથી શરૂ કરવામાં આવી હતી. આ દ્વારા ખેડૂતો બીજ, ખાતર અને ખેતીના સાધનો ખરીદી શકે છે, જેથી તેમને ઊંચા વ્યાજ દરે લોન ન લેવી પડે. આ કાર્ડ ડેબિટ કાર્ડ જેમ જ પણ કામ કરે છે, જેના દ્વારા ખેડૂતો એટીએમમાંથી પૈસા ઉપાડી શકે છે.